નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to Urmi teaching. વિદ્યાર્થી મિત્રો, આજનો વીડિયો છે આપણે અક્ષર કઈ રીતના સુધારવા. વિદ્યાર્થી મિત્રો, ગાંધીજી કહેતા કે ખરાબ અક્ષર એ અધૂરી કેળવણીની નિશાની છે. વિદ્યાર્થી મિત્રો, આપણે જ્યારે પણ કંઈક લખવું છે તો વિદ્યાર્થી મિત્રો, ખરાબ અક્ષરને લીધે આપણે અનકમ્ફર્ટેબલ ફીલ કરતા હોઈએ છીએ. તો વિદ્યાર્થી મિત્રો, આજનો વિડીયોમાં આપણે એ શીખવાનું છે કે તમારે કાયમના માટે અક્ષર કઈ રીતના સુધરી શકે. તો વિદ્યાર્થી મિત્રો, હું મારા અનુભવો તમારા જોડે શેર કરીશ. વિદ્યાર્થી મિત્રો, હું જ્યારે ધોરણ 3 અને 4માં ભણતો તો વિદ્યાર્થી મિત્રો, લગભગ ધોરણ 3માં અથવા 4માં એક પાઠ આવતો હતો આહાર કરીને. તો વિદ્યાર્થી મિત્રો, મારા પણ પહેલાં અક્ષર ખરાબ જ આવતા હતા, પણ એક પાઠ એ હતો કે એમાં મારા આવતા હતા એના કરતાં થોડા સારા અક્ષર નીકળતા હતા. તો વિદ્યાર્થી મિત્રો, જ્યારે પણ અમને ત્રીજા ચોથામાં અમને પાઠ લેખન રોજના આપતા, પાઠ લેખન અમને રોજના આપતા, તો વિદ્યાર્થી મિત્રો, હું એ જ પાઠ લખતો. આહાર કરીને એક પાઠ હતો, તો તે જ પાઠ હું લખીને આવતો. તો વિદ્યાર્થી મિત્રો, ધીરે ધીરે મારા અક્ષરો એ રીતના સુધરી ગયા કે વિદ્યાર્થી મિત્રો, હંમેશા થતું શું હોય છે કે આપણા અમુક અક્ષરો સારા આવતા હોય છે, અમુક આપણા જે સ્વરો છે, વ્યંજનો છે, એમાંથી અમુક અક્ષરો આપણા સારા આવતા હોય છે, અમુક અક્ષરો ખરાબ આવતા હોય છે. તો એ જ રીતના વિદ્યાર્થી મિત્રો, જો આપણા જે જે સારા અક્ષરો આવે છે તો તે પ્રમાણેના વિદ્યાર્થી મિત્રો, એવું નથી કે આપણે પર્ટિક્યુલરલી આ કે 10 અક્ષરો સારા આવે છે, એવું નથી, પણ જો આપણે 10 અક્ષરો સારા આવે છે તો તે પ્રમાણે થોડા એવા ફકરા આપણે ચોઈસ કરવાના કે જેમાં આપણા સારા અક્ષર નીકળી શકે છે. તો વિદ્યાર્થી મિત્રો, એવા જ ફકરોને આપણે રોજના રોજના પ્રેક્ટિસ કરતી જવાની. વિદ્યાર્થી મિત્રો, એક દિવસમાં ન થશે પણ એક દિવસ જરૂર થશે. એટલે કે વિદ્યાર્થી મિત્રો, એક દિવસ બે દિવસ એમ કરતાં કરતાં વિદ્યાર્થી મિત્રો, તમે એક મહિનો જેટલી પ્રેક્ટિસ કરશો તો તમારા ચોક્કસથી તમારા અક્ષર સુધરી શકશે. વિદ્યાર્થી મિત્રો, જો મારા અક્ષર સુધરી શકતા હોય તો તમારા ચોક્કસથી અક્ષર સુધરી શકે છે. હવે વિદ્યાર્થી મિત્રો, બીજું એ છે કે જ્યારે પણ આપણે કોઈક લખાણ લખીએ છીએ ત્યારે વિદ્યાર્થી મિત્રો, પેન્સિલ જો કોઈ અમુકના પેન્સિલથી સારા અક્ષર આવતા હોય છે, અમુકના બોલપેનથી સારા અક્ષર આવતા હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, એ તમારા પર ડિપેન્ડ છે. જો પેન્સિલ તમે અક્ષર સુધારવા માગો છો તો પહેલાં પેન્સિલથી ટ્રાય કરો, કેમ કે આપણી ભૂલ થાય તો આપણે સુધારી શકીએ છીએ. જો મોસ્ટ ઓફલી બે પ્રકારના વિદ્યાર્થીઓ છે. અમુક વિદ્યાર્થીઓ બહુ ઘણા ઉપરથી પકડીને લખતા હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, આમાં તમારા સૌથી ખરાબ અક્ષર આવવાની સંભાવના હોય છે અને ખરાબ જ અક્ષર આવે છે વિદ્યાર્થી મિત્રો. તો હંમેશા તમારી ગ્રીપ આ હોવી જોઈએ. શું હોવી જોઈએ વિદ્યાર્થી મિત્રો? જો આ જે પેન્સિલ સોલી છે એનાથી થોડું ઉપર તમારે શું હોવું જોઈએ વિદ્યાર્થી મિત્રો? પકવાડાની ગ્રીપ હોવી જોઈએ, જે એકદમ ટાઈટ પણ નહીં ને એકદમ ઢીલી પણ નહીં, મીડિયમ પહેલાંમાં રહેવી જોઈએ, મીડિયમ ટાઈટ રહેવી જોઈએ. અને તમારો જે પોઈન્ટ છે તે વિદ્યાર્થી મિત્રો એકદમ તીખો પણ નહીં અને એકદમ ઘાટો પણ નહીં, એવી રીતના રહેવો જોઈએ, જેથી કરીને તમારે એકદમ એકદમ નાના અક્ષર પણ ન નીકળે ને મોટા જાડા પોઈન્ટને લીધે મોટા અક્ષર પણ ના નીકળે. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતના તમે થોડી આ રીતના ગ્રીપ પકડીને જો તમે પ્રેક્ટિસ કરશો તો વિદ્યાર્થી મિત્રો, ચોક્કસ તમારા અક્ષરમાં ખૂબ બદલાવ આવી જશે અને ધીરે ધીરે તમારા વિદ્યાર્થી મિત્રો, આપણે વેઠવાળી નથી કરવાની, ધીરે આપણે એકદમ શાંતિથી લખવાનું છે. બે લીટી લખો, ત્રણ લીટી લખો, આ રીતના. વિદ્યાર્થી મિત્રો, આજે બે લીટી સરસ અક્ષર લખી, કાલે બે લીટી વધારે લખો, ત્રણ લીટી લખો, ચાર લીટી, એમ ધીરે ધીરે તમે પ્રેક્ટિસ કરો, પછી તમારી સ્પીડમાં ફાવટ આવતી જશે. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતના તમારા gujarati હોય કે ઇંગ્લિશ હોય, તમે તમારા અક્ષરો કાયમના માટે સુધારી શકો છો. વિદ્યાર્થી મિત્રો, થોડી મહેનત કરવી પડશે, પણ વિદ્યાર્થી મિત્રો, જો આપણા અક્ષરો સુધરી ગયા તો દરેક જગ્યાએ આપણને એ કામ આવશે. જો તમે એક વિદ્યાર્થી હો તો તમને ત્યાં કામ આવશે, કોઈક તમે ટીચર હોઈ શકો છો અથવા તો કોઈ પણ જગ્યાએ આપણે લખવાનું હોય તો વિદ્યાર્થી મિત્રો, એમાં આપણે કમ્ફર્ટેબલી લખી શકીશું. તો વિદ્યાર્થી મિત્રો, આ ટ્રીકને જરૂરથી ફોલો કરજો, જરૂરથી આ વર્ક કરશે. વિદ્યાર્થી મિત્રો, ઘણી જગ્યાએ તમને અલગ અલગ ટ્રીક આપવામાં આવશે કે આવું ગોળ ગોળ કુંડાળો કરો અથવા તો પછી કોઈ પણ રીતના અલગ અલગ ટ્રીક આપતા હશે, પણ મેં મારા અનુભવ શેર કર્યા છે. વિદ્યાર્થી મિત્રો, ચોક્કસથી આ તમે ટ્રાય કરી જુઓ. અને બીજું કે વિદ્યાર્થી મિત્રો, જો કોઈક મોટા અક્ષરો છે, છાપેલા અક્ષરો છે, તો તેના પર તમે ઘૂંટવાની ટ્રાય કરો, તેના પર તમે ઘૂંટવાની ટ્રાય કરો તો પણ તમારે ચોક્કસ અક્ષર સુધરી જશે. શું વિદ્યાર્થી મિત્રો? ચોક્કસથી અક્ષરો સુધરી જશે. જો આમ એક મોટો ફકરો છે તો તેના પર આપણે નહીં અમુક અમુક વાર આમ ઉપર ઉપર ઘૂંટતા હોઈએ છીએ, તો તે રીતના તમે પ્રેક્ટિસ કરશો તો પણ તમારા અક્ષર ચોક્કસથી સુધરી જશે. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતના તમે ટ્રાય કરો, ચોક્કસથી તમારા અક્ષર કાયમના માટે સુધરી જશે. તો વિદ્યાર્થી મિત્રો, મળીએ નેક્સ્ટ વિડીયોમાં નવી માહિતી સાથે.